તમારી સવાર જેવી શરૂ થાય છે, આખો દિવસ પણ એવો જ વહે છે. પ્રિયાને સમજાઈ ગયું કે સવારની નાની ભૂલો તેના જીવનની ઊર્જા બગાડી દે છે. પ્રથમ ભૂલ: ઉઠતાની સાથે જ મોબાઈલ હાથમાં લેવો. આ આદત મનને તણાવથી ભરી દે છે. બીજી ભૂલ: સવારમાં ઘરમાં તાજી હવા પ્રવેશ ન કરાવવી. તાજી હવા અને પ્રકાશ સકારાત્મક ઊર્જા જગાવે છે. ત્રીજી ભૂલ: સવારમાં એક ક્ષણ પણ શાંતિ માટે ન કાઢવી. દીવો પ્રગટાવવાથી મન સ્થિર થાય છે અને વિચાર શુદ્ધ બને છે. ચોથી ભૂલ: સવારમાં ફરિયાદ અથવા નકારાત્મક વિચારોથી દિવસ શરૂ કરવો. પાંચમી ભૂલ: પથારી અને આસપાસ અવ્યવસ્થા રાખવી. પ્રિયાએ આ નાની આદતો બદલવી શરૂ કરી. થોડા જ દિવસોમાં જીવન વધુ સરળ અને શાંત લાગ્યું. પ્રિયાને સમજાઈ ગયું કે વાસ્તુ જીવનને ડરાવવા માટે નહીં, સંતુલિત બનાવવા માટે છે. આ જાણકારી ઉપયોગી લાગી હોય તો તેને જરૂર શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.